Jay Shri Ram મિત્રો અને ગુડ મોર્નિંગ ગાઈસ. સવારના વાગી ગયા છે અગિયાર વાગવા આવ્યા છે, અગિયાર સાડા અગિયાર થયા. ઉઠ્યો છું, મસ્ત ફ્રેશ બ્રેશ હજુ થયો છું. તો કંઈ નહીં, આજના બ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ, કારણ કે તમને ખબર જ છે હું આવી ગયો છું ગામડે. તો આજે હું તમને બની શકે એટલું એક્સપ્લોર કરવા માંગ કરાવવા માંગીશ. પહેલાં સ્ટાર્ટિંગ કરવી, ક્યાંથી કરવી સ્ટાર્ટિંગ? અહીંથી કરી દો. આ છે એક દરવાજો અને અંદર છે રૂમ, અંદર છે એક રૂમ જ્યાં બિલકુલ અંધારું છે. અત્યારે જઈશ તો ખોવાઈ જઈશ, એની કરતાં જવું નથી, એના કરતાં અહીંયા જ ઊભા ઊભા કરીએ શાંતિથી બ્લોગિંગ. અહીંયાથી જો આ રીતના કંઈક ઘર હોય છે. સનલાઇટ કેટલી મસ્ત આવે છે અહીં, સનલાઇટ મસ્ત મસ્ત આવે છે ને, એટલે કંઈ નહીં. હવે અહીંયા અન્ય મજા તો કંઈક અલગ જ છે. અને આજ રાતે હું અહીંયા આગળ સૂતો હતો, જો અહીંયા જ સૂતો હતો. ત્યાં આગળ હું સૂતો હતો ને એટલી સરસ ઠંડો પવન આવે ને, એસીની બી જરૂર નથી પડી, એસીની તો કોઈ જરૂર જ ના પડી, એટલી મજા આવતી હતી અહીંયા સૂવાની. મજા તો બાકી અહીંયા જ છે, બીજી મજા નથી. તો ગાઈસ હાલો પાંચ દસ મિનિટ કરીએ બ્લોગને કન્ટિન્યુ, પછી જવી એડિટિંગ અહીંયા, પાછા અપલોડના લોચા પડે છે. ચાર કલાક અપલોડ થતા થાય છે, ચાર કલાક ત્યાં તો એક બે કલાકમાં થઈ જતું હતું. તો કંઈ નહીં, અપલોડમાં લોચા છે એટલે વિડીયોમાં હવે એન્ડિંગ બેન્ડિંગ કરીએ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.